છોટાઉદેપુર જિલ્લા પોલીસ દ્વારા પકડવામાં આવેલ 4,67,11,738 રૂપિયાના વિદેશી દારૂ ઉપર બુલડોઝર ફેરવાયું. ગાંધીના ગુજરાતમાં આમ તો દારૂબંધી છે, ત્યારે સરહદી વિસ્તારોમાં મોટી માત્રામાં વિદેશી દારૂ ગુજરાતમાં ઘુસાડવાના પ્રયત્નો બુટલેગરો દ્વારા કરવામાં આવતા હોય છે. ત્યારે ગુજરાત મધ્યપ્રદેશની સરહદેથી છોટાઉદેપુર જિલ્લામાં વિદેશી દારૂ ઘુસાડવાના પ્રયત્નો બુટલેગરો દ્વારા કરવામાં આવતા હોય છે અને જિલ્લા પોલીસ દ્વારા તેને નિષ્ફળ બનાવી વિદેશી દારૂ ઝડપી લેવામાં આવે છે. આવા ઝડપાયેલા વિદેશી દારૂનો કાયદાકીય રીત પ્રમાણે નાશ કરાતો હોય છે. ત્યારે છોટાઉદેપુર જિલ્લાના છોટાઉદેપુર, પાનવડ, રંગપુર, કદવાલ, ઝોઝ, કવાંટ, જેતપુર, પાવી, બોડેલી તેમજ કરાલી પોલીસ સ્ટેશનનો ઝડપાયેલો વિદેશી દારૂના જથ્થાનો નાશ કરાયો હતો. આ પોલીસ સ્ટેશનોમાં વર્ષ 2023થી 24 દરમિયાન વિદેશી દારૂ ઝડપી લેવાના કુલ 1318 ગુનાઓ નોંધાયા હતા અને કુલ 4,67,11,738 રૂપિયાની કિંમતની કુલ 3,03,109 નંગ જેટલી વિદેશી દારૂની બોટલો ઉપર બુલડોઝર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો. ઝડપાયેલા વિદેશી દારૂને કોર્ટની પરમિશન લઈ નિયમ મુજબ તમામ વિદેશી દારૂ કરાલી પોલીસ સ્ટેશનની સામેના મેદાનમાં જિલ્લા ડીવાયએસપી, પ્રાંત અધિકારી, મામલતદાર તેમજ અન્ય કર્મચારીઓની રૂબરૂમાં બુલડોઝર ફેરવી કાયદાકીય પદ્ધતિથી નાશ કરાયો હતો. ફારૂક ખત્રી, પાવી જેતપુર.